નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ પંથકમાં કમોસમી વરસાદી માહોલ. વહેલી સવારથી વાદળ છાયું વાતાવરણ બાદ ધીમી ધારે વરસાદ. નગરના અનેક વિસ્તારોમાં રોડ ભીંજાયા. એસટી ડેપો, શિનોર ચાર રસ્તા, ઝારોલા વગા, જૈન વગા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. અસહ્ય ગરમી અને બફારા વચ્ચે વરસાદ વરસતા ગરમીથી આંશિક રાહત. નગર સહિત તાલુકા પંથકના ગામોમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. ખેડૂતના પાકને નુકસાન થવાની ભીતિ. ભર ઉનાળા વચ્ચે કમોસમી વરસાદથી અચરજ. મુખ્ય માર્ગો વરસાદી પાણીથી ભીંજાયા. પંથકમાં વહેલી સવારથી જ હતું વાદળછાયું વાતાવરણ. Reporter Niranjan Chauhan, B one news, Dabhoi.
અર્જુનનું કેવું કામ હતું, એ રીતના આપણું અત્યારે અર્જુન જેવું આંખને તાનવાનું જે કામ છે ને, એ ચૈતરભાઈ છે. આપણે ચૈતરભાઈને કોઈ પણ હિસાબે જીતાડવાના છે અને એના માટે તન આભાર. દરેક ગામની અંદર અત્યારે મિટિંગ ચાલી રહી છે. અત્યારે અમે કંડારી ગામે કંડારી જિલ્લા પંચાયતની મિટિંગ રાખેલી હતી, ત્યાં પણ ખૂબ જ સારો પ્રકાર અને આ
વર્ષ સુધી તમે મને ચૂંટીને મોકલ્યો છે, પણ મેં પહેલા આવીને શું કર્યું હતું કે મારે કોઈ પણ રીતે લોકોનો સંપર્ક કેવી રીતે કરવો અને લોકોના કોન્ટેક્ટમાં કેવી રીતે આવવું, એ માટેનું મેં એક આયોજન કર્યું. ત્યારે.